નમસ્કાર, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમે લોકો અત્યારે જામનગર આવ્યા છે. રાતના 3 વાગ્યા છે. શંકર ટેકરી શાસ્ત્રીનગર એક વૃદ્ધ બા છે, જેઓ ઘણા સમયથી એકલતાપણું અહીંયા પસાર કરી રહ્યા છે. એની પરિસ્થિતિ છે એ બહુ ગંભીર છે. મનુષ્ય જીવનની જે ખરી વાસ્તવિકતા છે એ આ વિડીયોની અંદર તમને દેખાડશું. કન્ટિન્યુ રહેજો.
બા, એ બા, ઉભા રહ્યો, હું ઓઢાડ દઉં. એ જે છે એ જ. એ બા, બા, બસ હવે આવી જાઓ, વાંધો નહીં.
હે?
એ બા, બા,
હા.
એ હું આવી છું, તમારી દીકરી, તમારી દીકરી.
ખાવાનું દે.
ખાવાનું જોઈએ છે? શું?
લાવ.
હા, શું ખાવું છે?
મારે
હા,
મારે રોટલી ને શાક.
રોટલી ને શાક ખાવું છે?
હા.
તો હાલો મારા ભેગા, આપણે ખાઈ આવીએ.
પણ મને મજાના પગ દુખે છે.
તો હું પગ દબાવી દઈશ તમને, હાલો.
તમે ખાવાનું દો ને અહીંયા.
ખાવાનું પણ એમ આમાં કચરામાં રહીને ન ખવાય ને બા.
લાવો.
હાલો હમણાં દઉં હો. ગોદડું, ગોદડું લઈ દો બેટા, ગોદડું, ગોદડું લઈ, ગોદડું લઈ.
હા. હા, લાવો. લાવો.
હા, હમણાં આપું. તમારું નામ શું છે બા?
મારું નામ કાનુ.
કાનુ બા?
કાનુબા નહીં, કાનુ.
કાનુ.
હા.
હા, અને તમારો અટક?
આ ઓઠવું નથી.
ઓઢવું તો પડે. જો અત્યારે અહીં છે ને મચ્છર કરડે છે.
ના ના, ઓઠવું નથી મારે.
પેલા એને છે ને બાયણે લઈ લ્યો, પેલા બાયણે લઈ લ્યો, આને બાયણે લઈ લ્યો પેલા.
શું હેરાન.
ભાઈ, એક બે જણા લાઈટ કરો ને ખાલી.
નથી ઓઠવું બે.
હા હા, નથી ઓઢવું, હાલો ગોદડા હોતા જ ઉપાડો.
લઈ લ્યો, લઈ લ્યો ઓઠવાનું.
આ લઈ લઉં, લઈ લઉં, ઉભા રહેજો, ઉભા રહેજો, લઈ લો.
લઈ લ્યો. એ ઓઠવાનું લઈ લ્યો.
એ લઈ લઉં, લઈ લઉં માં. હા હા, ઉપર ચાલ. હા, આ બાજુ જરાક એકાદો હાથ અંબાવો ને કોક.
મારી બેન, તમે રેવા દ્યો.
એ કોઈ નથી પડ્યો.
એ ભાઈ, એ ભાઈ, એ
હવે હેઠે હેઠે કંઈક પાથરી દો, હેઠે કંઈક પાથરી દો પેલા.
પાછળ દ્યો.
એ શું કરો છો?
કાંઈ કોઈ કઈ નથી કરતું બા, કોઈ કઈ નથી કરતું હો.
લાવો ખાવાનું.
ખાવાનું દઉં છું, હાલો દઉં છું, દઉં છું. અહીંયા જમવાનું મળશે કે?
ખાવાનું લાવો મને રોટલા ખાવા.
એ હમણાં ઘરે ઢેબરો લીવ હા તો ગમે એને તો.
ઓલા બેન ક્યાં જાગી?
ના તો લીવ ને આપણે ઘરે તો.
બેન શું લેવું?
એને શાક રોટલી ખાવી છે.
એ
બા, બીજું કઈ ચા બિસ્કીટ હાલશે?
એ ચા દ્યો.
હા હાલો, ચા બિસ્કીટ હાલશે ને?
ચાલ.
રોટલી, શાક રોટલી.
શાક રોટલી હમણાં હમણાં દઉં બા, લઈ આવું.
હાલત તો જો પણ એના જીવનની, હે, એના કરતાંય ખરાબ હાલત. એની આટલું બધું થઈ જાય ત્યાં સુધી આમ બધાને ખબર ના હોય.
ચા દેજો. ચા દેજો.
બેન ઓલા કપડા પહેરાવી દેવા.
હે, હા, કપડા પહેરાવી દઈએ.
થેલી મેલી કપડા પહેરાવી દેવા.
એ ભાઈ, ચા દ્યો.
હા બા, હા, ચા લેવા ગયા છે, હમણાં લઈને આવે ને એટલે દઉં હો.
ચા ને ચા દઈ દી.
હા હા, ચા પાણી પીવું છે? પાણી, હા, પાણી દઉં થોડુંક.
પાણી દ્યો, પી લો.
લાવો પાણી લાવો તો. એમ જો નરવા છે, એમ નરવા છે.
નરવા નરવા ભૂખ ખાઈ ગઈ.
અરે તમારો આભાર હો દાદા.
ના મારી બેન.
ના બાપા ના, પગે લાગો માં, પગે લાગો માં. નહીં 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 નહીં. રોટલી પણ ખાલી રોટલી છે ને યાર, આપશું. ચા મગાવી છે, ચા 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 આવે.
એ આપણે ઘર જ ન ઝડપ કરવી.
કાંઈ પેલા પાણી આપી દો ને, પાણી આપી દો પેલા પાણી.
આનો આધાર દૂધ લેતો હોય.
હા, દૂધ રોટલી ખાય, દૂધ છે
આ દૂધ હોય ને તોય ચાલે.
આ દૂધ લેતા આ ઉપર દૂધ લઈ
દૂધ લેવાનો, ચા નથી.
બા. દૂધ રોટલી હાલશે ને? દૂધ રોટલી.
ગમે એવું દૂધ લેતા.
હે,
અહીંયા મીણબત્તી કરો ને.
આરી મીણબત્તી ચાલુ જ છે. તમને શું જે છે?
ના, ક્યાં છે ચાલુ?
આ તો લાઈટ તો કરી.
દુકાનમાંથી લઈને બારો મીણબત્તી.
આ મીણબત્તી બારું. પૈસા દ્યો. કેટલા ભેગા કર્યા?
પૈસા તો ભાઈ મને નથી દેવા આવતું કોઈ.
નથી આવતું.
ના,
કોણ કોણ છે તમારા પરિવારમાં?
મારે આ મારી બેન છે નાની મારાથી.
દીકરા છે? દીકરા પાણી પી લ્યો પેલા હો.
ના. હા,
સીતારામ.
લાવો પાણી.
હા, સીતારામ બોલો.
એ માં સીતારામ બોલો.
સીતારામ.
સીતારામ.
મનુષ્ય અવતારમાં આવી ગયા તમે.
અરે રામ.
હવે ખાવાનું લઈ દો પછી પાણી
અરે ખાઈ દઉં તમને, પાઈ દઉં.
એક એના બેન છે આના,
દઈ દો ને ભાઈ ખાવાનું.
એમની બેન છે તો આવી રીતે એને ખવડાવવું, પીવડાવવું, નવડાવવું, ચોખાઈ કરવી, કઈ નહીં કરવાનું.
મને પાવે.
પાણી નથી જોતું.
ખાવાનું દઉં દઉં બા, ખાવાનું દઉં.
હા,
દૂધ લેવા ગયા.
હા, આ બાજુમાં જઈને બેન રહીએ.
હા હા, દૂધ લેવા ગયા.
લઈ લે બા, રોટલી છે હો, રોટલી છે.
રોટલી છે, દૂધ આવે છે.
લાવો રોટલી.
આરી આરી હાથમાં રોટલી છે.
લાવો
હા, એ તમારા હાથમાં જ છે, ખાવા માંડો.
આ રોટલી.
હા, આ રોટલી જો આરી હાથમાં લ્યો. બરાબર, હાથે નથી બોલા. ભૂખ છે, ભૂખ.
ઓહો.
હવે શાક આપો.
ચા ચા શાક નો હોય, રાત પડી ગઈ ને બા, એટલે દુકાન બંધ થઈ ગઈ. રાતના 3, 3:30 વાગ્યા છે.
એ શાક શાક.
હા હા, આગળ ગઈ.
એટલે દૂધ લઈ આવું, દૂધ હો.
હા,
હા, ભૂખ
ભૂખ ખાઈ ગઈ મારી બેન. તમને દુઆ જડી એટલી.
તો શાક તો દો, લુખી રોટલી.
બા. દૂધ લઈ આવે તો તમને બહુ ભૂખ લાગી ને એટલે હાથમાં રોટલી આપી, દૂધ લેવા ગયા છે હો.
તો શાક કઈએ દેહો?
રાતના 3 વાગ્યા હોય એટલે શાક અહીંયા આજુબાજુ ક્યાંય મળતું નથી. શાક તમને હું સવારે બનાવી દઈશ. શેનું ખાવું તમારે?
મારે
અત્યારે અત્યારે ધીમે ખાવ.
મારે શાક ખાવું.
હા, શાક લઈ આવી હમણાં હોટલમાં રસ્તામાં ખોલશે ને ત્યાં ખવડાવશું. હે
હોટલ કયો?
કાનુબેન એમની તો એના બેન કેવડી ઉંમરના છે?
કાનું છે. ભૂખ છે, મરી ગયા
દ્યો દૂધ.
બેન એને ઉઠાડી આવો.
ઉંમર છે.
અરે હું દેવા નથી.
ના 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 ના, ભલે હુતા ભલે હુતા.
હેરાન ન.
ઈ ઉંમર વાળા હશે કદાચ તો નો.
કાંઈ ઉંમર નથી.
દૂધ દ્યો.
શાક આલ્યો.
શું લે?
હાલો, શાકે આવી ગયું. વાહ પ્રભુ વાહ, તમારો ખૂબ ખૂબ આભાર બેન.
વાહ વાહ.
દૂધ છે.
આ દૂધ લેવા ગયા છે.
શાક શાક છે બા, શાક. તમારે શાક ખાવું હતું ને, શાકે આવી ગયું. ભગવાન કેટલો દયાળુ ને કૃપાળુ છે.
દયાળુ દયાળુ.
આ તો ટાઢું.
ટાઢું ટાઢું.
ટાટું ભરોળી જાવ.
પણ માં મારે ગરમ ક્યાં લેવા જવું અત્યારે?
એ તને ભગવાન
હા, મારે
હે,
ગરમ ભગવાન તમને.
દૂધ દ્યો ને.
હા, જલા ફોન કરજો બેટા, ગમે એને.
હા, દૂધ દૂધ લઈ આવ.
લેવા કોને?
હા હા, કર દે ફોન.
ખોલો મોઢું. એને
દૂધ દૂધ.
હા હા, દૂધ દઈએ મારી માને, મારી માને દૂધ દો.
એને હુજતું નથી ને એટલે આઈથે ખાવું છે, આઈથે ખાવું છે. અહીંયા આ જીવડો કેટલો ભૂખો હશે, જોઈ લે જોઈ લે.
મરી જાય.
આ છે ને બા, આ અઠવાડિયામાં હાલ તાળિયું કાઢતા હઈશું.
હા હા.
હા હા, સા મારી
ચા દઈ દ્યો.
હા, બધું લાગત આવી જાય.
માને પાઈ પણ હવે
હવે નવો અવતાર આવી જાય હવારો તમારો.
હા હો, ઈ વાત સાચી.
હા,
દ્યો ચામાં.
હવારે તો સકલ અલગ હશે.
તમારી દીકરી આવી છે.
ચામાં રોટલી ખાય.
ચામાં રોટલી.
હા, શામાં રોટલી ખાવી છે.
તમારે કેટલી દીકરીઓ હતી બા?
એક
મારી દીકરી છે નહીં.
હું તો છું.
બેજર ભૂખ
તમે મને ઓળખો. ધીમે ખાઈ લો, ચાવીને ખાવ. નહીં, નિરાતે જમી લ્યો, નિરાતે જમી લ્યો.
નિરતે ખાઓ માં, નિરતે ખાઓ મારી માં.
ભૂખ જ છે, શું કરે ભગવાન કોઈને આવા દિવસો ના દે હો.
નો દીએ. આવી જી માણસ જાગી જાય તો કઈ નથી બેન, સમજી જાય.
હે, પર આવા કોઈ હોય ને તો ઠેકાણે પહોંચતા કરો, એ એક સેવા છે.
આવી દૂધ લેવા ગયા છે યાર.
બા તો ધામમાં વયા ગયા.
મારી બા એ આયા છે.
ફોલો કરી ગયા.
વાહ.
શું સગા થાય તમારા?
ઓલા આવશે.
હા, કઈ થાય.
તો એમની આટલી બધી ખરાબ હાલત છે તો સાફ ન કરાવ્યું તમે?
આપણો ચોખામાં રાખીને પાછળ હાથે હાલી આવે છે.
અરે એ નહીં, આ કચરો કઈ થોડાક દિવસનો નથી, આ કચરો તો 6-8 મહિના વરદીનો છે.
એ બરાબર 10 વર્ષનો છે, એમને ખબર છે.
પણ એમની તો 10 વર્ષનો તો સાફ સફાઈ તો કરાવે ને.
એ વીણી વીણી નાખીએ અંદર આપણો ચોખ. મારી વાત સાંભળ, વાત કરું પછી
આ વાત સાંભળો ભાઈ બેન.
એટલે ક્યાંથી વીણી નાખે? હાલવાની તો એમ જ નથી બિચારા.
બારેથી હમણાં જ વીણી વીણી નાખે અહીંયાથી.
ચા
ક્યાંથી વીણી નાખે?
હવે હાલવાની હકતી નથી.
આ બારે પડેલો એ બધો.
ચા કર્યો.
હા હા,
અને કોઈ ધ્યાન ન દે એમને બિચારે પડી માજી.
આ કેટલા મહિનાનો કચરો છે એ જોવો તો.
પૂછો ભાઈ, તમે ખોટા હો પછી ઉપડાવાનું યાર. એ રતામાં ત્રણ ટાઈમ ખાવાનું દઈ દઈએ આખો ભાઈ માટે.
એ એમ નથી કેતા ભાઈ,
એમ વાત નથી, મગજમાં
હા, તો
અત્યારે એનું શરીર ઓલું થઈ ગયું છે અસક્ષમ, પછી તો આપણે સાફ સફાઈ કરાવી નખાય.
ઉતરવા જોઈએ. એની હાલત તો જુઓ અત્યારે બિચારા.
તો કરવા દઈએ તો થાય ને બેન.
બેન દૂધ આવી ગયું. જલ્પાબેન
હવે ગાંડા માર.
ઈ કઈ હું કરી શકે? એ હું કરી શકે? આ તમે સાફ સફાઈ કરો તો.
વાટકો લઈ લ્યો દૂધ.
ના
આ અમે બાયણે કાઢ્યા તો શું કર્યું એને?
એક વાટકો લાવો.
બાબા આવું વેલું બરોબર છે.
ખાવા આમાં નથી. દૂધ દૂધ.
એમની અત્યારે ક્યાં એની તેવડ છે કે કચરો કાઢી નાખો બાયડે તો તમને કઈ કરે છે અત્યારે એના તેવડ?
એમાં કઈ નથી.
આવડો કચરો આમ અંદર નજર નાખો છે જરાક, જોવો તો, જાઓ તો પાર્થભાઈ.
ભૂખા રાખે, ભૂખા રાખે.
કેટલા ટાઈમ ને ભૂખા છે.
नहीं, खाना देते थे बट उसको आदत थी, उसे खाना ही चाहिए, वो खाना ही मांगती थी पहले से ही।
હા.
था नहीं तो बस उसे खाना ही।
હાલ્યો માં.
अब पाकिस्तान
એ દહીં દહીં.
દૂધ દૂધ ના, દહીં છે.
खाना ही मांग सकता।
દહીં છે, દહીં. દહીં છે.
હોટલો આ બાકી બંધ. ક્યાં લઈએ?
ટાઈમ ઓવર થઈ ગયો ને.
મારી લીલા જમો.
ભૂખ ભૂખ. હવે એ કઈ એમ કે આ કચરો નો કચરો આમ અંદર આમ નજર નાખો તો લાઈટ કરીને ભાઈ, કઈ એમ કે કચરો મારે નહોતું ઉપાડવા દેવો, એને એમ થોડી એટલી સ્ટેમિના છે કે ઈ ના પાડે. ચા હમણાં રસ્તામાં પીવડાવું હો બા, ચા હમણાં રસ્તામાં પીવડાવું તમને.
આવી ગયો બરાબર.
છે વાટકો હે, લાવો વાટકા માં.
એટલે મજા આવે પીવાની.
આમાં ઠંડી.
એની આગળ પાછળ છે કોઈ બીજું?
ના, ઓમ કોઈ નથી, મોટું કોઈ નથી.
ઓલો ફોન
એમ નહીં.
એમની
વારસદાર કોઈ દરેરમાં રીએ ભાઈ. ઈ કોણ બા?
ક્યાં હું પણ હવે હું હા કરું. હા તો ભલે.
મેં એને વાત કરી ભાઈ, વાહે ધ્યાન રાખજો.
અરે એ મારા વાત તો એ કઈ
આમાં કઈ બીક નથી. આની જિંદગી સુધારવા આવ્યા.
એમને મકાન ને બિચારી કેના માના હે કે હે? એની માના એટલે આ ડોહીમાન દીકરા બીકરા કાંઈ?
ના, એ તો એમને એમ જેદી લગ્ન કરે ને તેદી ના પાછી આવી તેદી એમને.
कोई नहीं है, शादी वादी ही कोई और
ઈ મૂકી દ્યો ગ્લાસ ખાલી.
આપણે કઈ લેવા દેવાય નથી આ મિલકત હારે, પણ પાછળ કોઈ લપ ના જોઈએ એમ.
આ બરોબર.
બરાબર. અમારે કદાચ આની હયાતી ન હોય તમે પાછું જોવાય ના આવીએ કે એનું મકાન નું શું થયું. ઈ લેવા વાળાને એનું કર્મ જાણે, પણ અમે મગજમારીમાં ના આપડી સંપત્તિ.
આ પી લ્યો.
હા, ચા હમણાં લઈ દે, હાલો હોટેલે જાય હો, આટલું જમી લ્યો.
હવે તમારે બેહવા દે. હા, મૂકી દો હાલો.
ચાલો ભાઈ, આ વૃદ્ધ બા છે જેઓને આપણે જામનગરથી લઈ લીધા છે અને સહી સલામત રીતે અમરધામ આશ્રમ ઉપર લઈ જઈએ છીએ. નજીકના જે પોલીસ સ્ટેશન અહીંયા જે લાગતું હશે ત્યાં જાણ અરજી આપી અને આ બાને આપણે અમરધામ આશ્રમ પર આશરો આપીશું.
પાણી પાણી પીવું હે?
પાણી કરશે, અમારે નથી પીવું.
તો બોટલ.